સત્યાવીસ લોકોને ભરખી જનાર રાજકોટ અગ્નિકાંડ મુદ્દે છ જૂનના રોજ gujarat હાઈકોર્ટ સુનાવણી હતી. જજ બિરેન વૈષ્ણવ અને જજ દેવન દેસાઈની બેન્ચને સમક્ષ સુનાવણી ચાલી હતી. અમદાવાદમાં શ્રેય હોસ્પિટલ ફાયર દુર્ઘટના સમયે પીઆઈએલ કરનાર એડવોકેટ અમિત પંચાલ હાઈકોર્ટ રૂમમાં ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ મહાનગરપાલિકાને રજૂઆત એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી અને એડિશનલ એડવોકેટ જનરલ મનીષા શાહ પણ કોર્ટમાં ઉપસ્થિત રહ્યા હતા. ફાયર ઓફિસરો પણ કોર્ટમાં હાજર હતા.
હાઈકોર્ટ આજે આરએમસી ઉપર બરાબરની ગરજી હતી. કહ્યું હતું કે ગેમ ઝોન શરૂ થયું તે વખતના આરએમસી કમિશનરે સસ્પેન્ડ કેમ નથી કર્યા? તમે રમતા રમો છો, બીજા ખાતાઓના કર્મચારીઓ ઉપર ઢોળી રહ્યા છો. અઠ્ઠાવીસ લોકોમાં નિર્દોષ બાળકોના જીવ ગયા છે. કમિશનર સામે આઈપીસીની કલમ કેમ નહીં? બ્રિજેશ તિવારીએ કહ્યું હતું કે પુરાવા દૂર કરવા કોણે આદેશ આપ્યા? રાજ્ય સરકાર ગુનેગાર વતી રજૂઆત કરી શકતી હોત તો આ મુદ્દે હું કેમ ના કરી શકું? રાજ્ય સરકારે બ્રિજેશ ત્રિવેદીને બોલાવવા ઉપર વાંધો ઉઠાવ્યો હતો. એસઆઈટીએ ફાઇનલ રિપોર્ટ રજૂ કરવા બે મહિનાનો સમય માંગ્યો હતો, પણ સરકારે અઠ્ઠાવીસ જૂન સુધીનો સમય આપ્યો છે. કોર્ટ સમક્ષ મોકડ્રીલના ડેટા મુકાયા છે. હવે વધુ સુનાવણી તેર જૂને હાથ ધરાશે.
એટલે કે અરજી કરનાર આ ગેમ ઝોનના માલિકોએ જાણી જોઈને એક દસ બે હજાર બાવીસ પહેલાં ક્યારથી બાંધકામ હતું જે લખવું આ એફિડેવિટમાં બહુ જરૂરી હોય છે, તેનો ઉલ્લેખ કરેલો નહીં, એટલે તે પૂર્તતા માંગી છે. ડ્રોઈંગમાં એરિયા ટેબલમાં જરૂરી સુધારા કરી પૂર્તતા કરશો. એફએસઆઈની ગણતરી દર્શાવશો. ચાલુ વર્ષનો ભરપાઈ કરેલ મકાન વેરાની નકલ સામેલ રાખેલ નથી, તેની પૂર્તતા કરશો. જરૂરી બાહેધારી પત્રક સ્ટેમ્પ પેપર સહ રજૂ કરશો. Society N O C, airport N O C, fire N O C રજૂ કરશો, એટલે કે રજૂ કરેલ ન હતી. સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ કરશો. આમ જુઓ તો મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, જે તે પોલીસ ખાતાના અધિકારીઓ, લોકલ પોલીસ સ્ટેશનની હદના અધિકારીઓ, એ તમામે આંખ આડા કાન કરી એમની ફરજ પૂરી નથી કરી એનું કીધા વગર સ્પષ્ટપણે એ લોકો સ્વીકાર કરે. આ બનાવ પહેલાં સ્થળ પર જે સ્થિતિનો તાગ મેળવવાનો હતો તેનું શું કર્યું તે બાબતે સાવ સાયલન્ટ છે. એક ચાર પાંચ બે હજાર ચોવીસની રેગ્યુલરાઇઝેશનની અરજી આવી હતી, તેમાં નવ પાંચ બે હજાર ચોવીસે જે વાંધા લખ્યા એ પછી આ ધવલ કોર્પોરેશન એટલે કે જે આ ટીઆરપી ઝોન છે એ લોકો નથી આવ્યા અને ખુલાસો નથી થયો અને આ ઘટના થઈ તેનો ખાલી ઉલ્લેખ છે. તેમના નાક નીચે છેલ્લા ત્રણેક વર્ષથી આ એક્ટિવિટી ચાલતી હતી તે બાબતે સદંતર મૌન સેવા.
કોર્ટના ઓર્ડર મુજબ ચારે મહાનગરપાલિકાના કમિશનરે એફિડેવિટ ફાઇલ કરી. આરએમસી એફિડેવિટમાં જણાવ્યું કે અમિત અરોરાએ તેમાં કહ્યું, સમયાંતરે ચેકિંગ કરાયું નથી. ફાયર વિભાગે ટીઆરપી ગેમ ઝોનમાં ચેકિંગ કર્યું નહીં. ફાયર એનઓસી માટે ટીઆરપીએ અરજી કરી ન હતી. આનંદ પટેલ અકસ્માત વખતે આરએમસીના કમિશનર તેમની એફિડેવિટ જણાવે છે કે ટિકિટ બુકિંગ માટેની પરમિશન લેવાઈ ન હતી. અત્યારના આરએમસી કમિશનરે કહ્યું કે આ ટીઆરપી ગેમ ઝોનના ગેરકાયદેસર બાંધકામ વિશે એથોરિટી જાણતી હતી.